સુરતમાં અસામરિક તત્વોનો આતંક રોજે રોજ સામે આવી રહ્યો છે. તો સુરતના લિંબાયત મીઠી ખાડી વિસ્તારમાં જાહેરમાં લાકડાના ફટકા વડે થયેલી મારામારીનો વિડીયો સામે આવ્યો છે. જાણે પોલીસનો કોઈ જ ડર અસામરિક તત્વોને ન હોય તે રીતે જાહેરમાં મારામારી કરી હતી. તો વિડીયોમાં મહિલાઓ પણ મારામારી કરતી જોવા મળી છે. સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલા મીઠી ખાડી ખાતે અસામરિક તત્વોનો આતંક જોવા મળ્યો હતો. લિંબાયત પોલીસનો જાણે અસામરિક તત્વોને જરા પણ ડર ન હોય તે રીતે જાહેરમાં મારામારી કરતા હોવાનો વિડીયો સામે આવ્યો છે. મીઠી ખાડીમાં લાકડાના ફટકા વડે મારામારી કરતા લોકોનો વિડીયો હાલ તો વાયરલ થયો હતો. આ વિડીયોમાં મહિલાઓ પણ મારામારી કરતા જોવા મળતા સ્થાનિકોમાં રિશ્તાનો ડર જોવા મળ્યો હતો. જાહેરમાં અસામરિક તત્વોએ આતંક મચાવ્યો હોય જેને લઈને લિંબાયત પોલીસની કામગીરી સામે પણ અનેક સવાલો ઊભા થયા છે. હાલ તો વિડીયો સામે આવ્યા બાદ લિંબાયત પોલીસ આ મામલે કડક કાર્યવાહી કરશે કે કેમ તે ચર્ચા સ્થાનિકોમાં જોવા મળી હતી. Bureau report, G 24 news.